આજે હોળીના પર્વની ઉજવણી થઈ રહી છે અને એક તરફ વડવાળા દેવના સાનિધ્યમાં હોળીના પર્વની ઉજવણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે અંગે વધુ વાત કરીશું, સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, આજે હોળીનો તહેવાર હોય, સુરેન્દ્રનગરમાં પણ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, વિગત જણાવશો.
ખાસ કરીને આજે હોળીનો પર્વ છે ત્યારે સુરેન્દ્રનગર દુધરેજ વડવાળા મંદિરનો પ્રાગટ્ય દિવસ પણ છે. એટલે અહીંયા સુરેન્દ્રનગરનું જે દુધરેજ ગામ આવેલું છે ત્યાં અંદાજિત 1 લાખથી વધુ જે ભક્તો છે તે આજે હોળી રમવાના છે અને જોડાવાના છે. ખાસ કરીને સુરેન્દ્રનગર દુધરેજ વડવાળા મંદિર એટલે સમસ્ત રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે અહીં વહેલી સવારથી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં ગુજરાતભર નહીં પરંતુ દેશભરમાંથી અહીં ભક્તો આવી રહ્યા છે અને વડવાળા દેવના દર્શન પણ કરી રહ્યા છે. અહીં આપણી સાથે જે મહંત છે તેમની સાથે વાત કરશું. આજે પ્રાગટ્ય દિવસ છે, હોળીના પર્વની ઉજવણી છે, કેવો માહોલ છે?
આજ અખિલ ભારતીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી શ્રી વડવાળા મંદિર દુધરેજ ધામની અંદર અમારા આચાર્ય શ્રી ષષ્ઠ પ્રજ્ઞા સમારંભામ ઓધવાનંદ મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતા વંદે ગુરુ પરંપરા એવા આચાર્ય ષષ્ઠ પ્રજ્ઞ સ્વામીજી મહારાજ જે આ ભૂમિ ઉપર જેમને 6 વાર જીવન સમાધિ લીધી એટલે સઠાજી બાપુ તરીકે એમનું નામ જાણીતું છે. એટલે આચાર્ય શ્રી 1008 ષષ્ઠ પ્રજ્ઞ સ્વામીજી મહારાજે જેમણે આ પ્રાગટ્ય મહોત્સવ આજના હોળીના દિવસે જેમને 6 મહિનાની સૂકી દાંતણને ચીર રોપી અને એટલે કર્યું દૂધ રેડું એટલે વડવાળા સ્વરૂપે નામ જાણીતું થયું. એવું આજ દિવસ એટલે પ્રાગટ્ય દિવસ. અંદાજિત 550 વર્ષ પૂર્વે આ સ્થાપના કરેલી અમારા આચાર્ય શ્રીએ. પાછળ જે વડલો આપ જોઈ રહ્યા છો, ઘેઘૂર વડલો, એ 550 વર્ષ પૂર્વે પૂજ્યપાદ આચાર્યએ અમારા ષષ્ઠપ્રજ્ઞ સ્વામીજી મહારાજે રોપેલો. અને આજના દિવસે 2 થી 2.5 લાખ માણસનું હરિહર આશરો અને ભજન અને ભોજન સાથે રાત્રે સંતવાણી કાર્યક્રમ અને રાત્રે સાથે સાથે એવું કહેવાય છે કે સંતવાણી કાર્યક્રમ છે. એમાં નામી અનામી અનેક કલાકારો, કીર્તિદાનભાઈ ગઢવી, પછી ગીતાબેન રબારી, બાપજીભાઈ રબારી, જિગ્નેશ કવિરાજ અને તમામ રબારી સમાજના નામી અનામી કલાકારો પણ આવવાના છે. આપણને સંતવાણી કાર્યક્રમ પીરસશે. સવારે પડવાને દિવસે 52 ગજની ધજા ચડાવવાની છે. વર્ષે એક જ વખત 52 ગજની ધજા વડની ઉપર ચડે છે, એ વડવાળા સ્વરૂપે નામ જાણીતું છે. અને સાથે સાથે સવારે એ ધજા આરોહણ થશે. રાત્રે 6:30, સાંજે 6:30 કલાકે હોલિકા દહન 31,000 છાણાઓ અને વૈદિક મંત્ર ઉચ્ચાર સાથે હોલિકા દહન અમારા પરમ પૂજ્ય નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર પરમ પૂજ્ય કણીરામ બાપુ દ્વારા ધાણી, ખજૂર અને એના દ્વારા લોટાથી વૈદિક મંત્રોચ્ચાર દ્વારા, બ્રાહ્મણો દ્વારા, સાધુ સંતો દ્વારા અહીંયા 31,000 છાણાઓ દ્વારા હોલિકા દહન થશે અને કાલ બપોરે 12 વાગે ફૂલડોળ અને ભગવાનની આરતી થશે. આવો હોળી અને ધૂળેટીનો મહાપર્વ માં આપ સૌ શ્રી વડવાળા મંદિર ધામ વતી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે જય સિયારામ, જય વડવાળા.
ખાસ.
જી, આભાર ફઝલ જોડાવા માટે અને.